નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા ગ્રામ્ય એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન વાઘોડિયા પોલીસ સ્ટેશનની હદમાંથી નશાકારક વનસ્પતિ માદક પદાર્થ ગાંજા સાથે એક ઈસમને ઝડપી પાડવામાં આવ્યો છે. વડોદરા ગ્રામ્ય એસઓજીની ટીમ પેટ્રોલિંગ કરતી હતી ત્યારે બાતમીના આધારે વેસનિયા ગામ પાસે રામેસરાથી આજવા કેનલ પર એક ઈસમ વનસ્પતિ માદક પદાર્થ ગાંજો લઈને પસાર થતો હતો, ત્યારે હકીકત બાતમીવાળી જગ્યાએ હોન્ડા એક્ટિવા લઈને આવતા જ ઈસમને ઊભો રાખી ચેકિંગ કરવામાં આવ્યું તો તેની પાસેથી ગાંજો મળી આવ્યો હતો. એસઓજી પોલીસે તપાસ કરતા ઈસમનું નામ પંક્તિ કિશોરભાઈ રાવળ છે, રહેવાસી કેલનપુર પાણીની ટાંકી વડોદરાનો હોવાનું બહાર આવ્યું. એક્ટિવાની કિંમત પચાસ હજાર, વનસ્પતિ માદક પદાર્થ બે કિલો છોતેર ગ્રામ કે જેની કિંમત વીસ હજાર સાતસો સાહીઠ તેમજ મોબાઈલ નંગ બે કે જેની કિંમત પાંચ હજાર પાંચસો તેમજ રોકડા નવસો કુલ મળી સિત્યોતેર હજાર એકસો સાહીઠના મુદ્દામાલ સાથે આ ઈસમને ઝડપી પાડવામાં આવ્યો છે. એસઓજીની ટીમના હાથે પકડાયેલ ઈસમ પંક્તિ કિશોરભાઈ રાવળ સામે એનડીપીએસ એક્ટનો ગુનો નોંધી વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યો હતો. વધુ તપાસ જરોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ કરી રહ્યા છે.